ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમની સપાટી છસો ઓગણીસ ફૂટ પર પહોંચી, આવ્યા આકાશી દ્રશ્યો સામે. ઉત્તર ગુજરાતની જીવાદોરી ગણાતા ધરોઈ ડેમ ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાણીની મબલક આવક થઈ રહી છે. ડેમની કુલ જળ સપાટી છસો બાવીસ ફૂટ છે, જેમાંથી હાલમાં ડેમની સપાટી છસો ઓગણીસ ફૂટ પર પહોંચી છે. પાણીની આવક એક લાખ સાત હજાર ક્યુસેક થઈ રહી છે, જેના પગલે ડેમમાંથી પણ એક લાખ સાત હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડવાના કારણે સાબરમતી નદી ભયજનક સપાટીએ વહી રહી છે. નદીના આકાશી દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે, જેમાં નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. નદી કિનારે આવેલા સાત જિલ્લાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સ્થાનિક તંત્ર પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે. સાબરકાંઠાના ધરોઈ ડેમના આહલાદક અને આકાશી દ્રશ્યો મનોહર લાગી રહ્યા છે, પરંતુ નદી કિનારે રહેતા લોકોએ સાવચેત રહેવાની પણ જરૂર હોવાનું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે.